જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોળાનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક અમારા નવા બ્લોગમાં. અને જો અત્યારે વાગી ગયા છે સાડા દસ અને આપણે થઈ ગયા છે બધું કામ કરીને ફ્રી. અને આજે છે રાંધણ છઠ, તો બધાને રાંધણ છઠની હાર્દિક શુભકામના. મસ્ત મસ્ત સરસ સરસ રસોઈ બનાવો અને સારું સારું જમો. અને આજ તો છે મારો બર્થડે, તો મને બધા તમે વિશ કરી શકો. અને જો કુનાલા ટ્યુશનમાં જઈએ, કેમ કે આજ રાંધણ છઠ છે ને તો આજથી જ રજા પડી ગઈ છે સ્કૂલમાં. છઠ, સાતમ, આઠમ ને નોમ લગી. તો એવી રીતના છે. હવે બહાર જવાનો ક્યાંક પ્લાન થશે તો તમને આગળ વિડીયોમાં બતાવશું, બરાબર? તો બીજું તો આપણે રૂટીન કામ અમને હાલે છે. અને મેં નાખી દીધા છે કપડાં ધોવા અને બધું મસ્ત પૂજા પૂજા બધું કરી નાખ્યું આપણે. અને આજે હવે છે ફ્રી, થોડીક વાર મારે એક વિડીયો એડિટ કરવાનો હતો તે કરી નાખું, પછી આપણે મળીએ. ને આજે બપોરે શું બનાવવાનું છે, કેમ કે આજ શર્ટ છે તો કાલે જો મેં વિડીયો મૂકી દીધો છે, આવી ગયો છે એમાં. આપણે મસ્ત લાવા લાડવા કર્યા હતા, એ વિડીયો આવ્યો છે, એ તમે જોઈને મસ્ત લાઈક, શેર, સબસ્ક્રાઈબ એની ચેનલ ન કરી હોય તો કરી દેજો. એ મસ્ત વિડીયો આવી ગયો છે. અને આજે આપણે કાંઈક બીજું બનાવશું, એ વિડીયો બનાવશું. આગળ વિડીયો જોતા રહ્યો અને મસ્ત એન્જોય કરતા રહ્યો. બધાને જય માતાજી. તો ધ્યાન આવી ગઈ છે ને ધ્યાન આ ગઈ હતી ક્યાં? ધ્યાન હું બની ત્યાં છે તું આજે? હું બની હતી? રાધા બની, ગોપી. તો ધ્યાનાના જન્માષ્ટમીનો પ્રોગ્રામ હતો આંગણવાડીએ. એ સણિયા ચોળી બતા ધ્યાન આમ ફરતો જો કેવી મસ્ત લાગે ધ્યાના. આ બાજુ ફર, સરસ લાગે છે ધ્યાના. ડાન્સ કરવો? ડાન્સ કરતા જો પતિકભાઈ ડાન્સ કરવા માંડ્યા. તો હાલો બે કરો આ રે, હાલો. હે ડાન્સ કરે ભાઈ. તો જો ધ્યાન થોડાક ફોટા પાડ્યા. તો આપણે જો બપોરની બધી રસોઈ બની ગઈ છે, મસ્ત બનાવી દીધી છે રોટલી. અને મારે એક રોટલો કરવાનો, તો આપણે તાવડી રાખી દીધી છે. અને આજે બટાકાનું શાક બનાવ્યું છે અને ભીંડા. તો આમાં બટેકાનું છે છોકરા હાટું, અને એમાં છે આપણે મસ્ત ભીંડાનું શાક. મને તો રોટલો જ ભાવે એટલે આપણે રોટલો કરશું. અને આ રોટલી થઈ ગઈ છે, એટલો રોટલો આપણે મૂકી દઈએ, પછી કોઈને ગરમ રોટલી ખાવી હોય તો ખાય. અને આમાં જો આપણે લાડુ બનાવ્યા તો મસ્ત જો બની ગયા છે. હાલો કોઈને ખાવા હોય તો જો મસ્ત લાડુ એલસી છે, એટલા ખવાઈ ગયા, એટલા કાજ રહ્યા હવે. તો જો આપણે બનાવ્યા છે થેપલા, છે રાંધણ સટ, મસ્ત જો એટલા બનાવ્યા છે. કેટલા થાય ગણશું, પાંત્રીસ આજુબાજુ છે.
હવે તો મને તે.
આપણે જો બે લોટી મૂકી દીધી એટલે ફટાફટ થઈ જાય. અમારી ભેગી મામાની ઘરે કાલ આવવાની છે. શું કીધું તાર પપ્પાએ?
એ છે ને મામાના ઘરે જાવ તો આવજે, તો છે ને નહીં જાવ ને તો આ પાડી તો જાય.
આવીશ તો રોજ તો
નહીં જાવ.
ત્યાં કોણ છે?
ત્યાં છે ને મામા અને દીદી.
હમ હમ ધ્યાન આવવું છે, કેમ થશે હવે? કાલેના વિડીયોમાં જોજો, ધ્યાન આવે છે કે નથી આવતી. હા, પછી કહેશું અમે. રોઈશ નહીં ને?
નહીં.
પછી એમ કહીશ તો કે હાલો મારા પપ્પા પાસે જાવું, મમ્મી પાસે, તો શું કરશો?
નહીં કરું.
નહીં કર તો અમે પછી પાછા અહીંયા વિડીયો બનાવશું.
હા.
કે જો ધ્યાના કહેશે, જો વિડીયોમાં ના પાડતી હતી ને જો અહીંયા આ પાડવા મળી, એમ નહીં કહેવાનું કે હાલો ભાઈ જાવ, જો બે દી રોકાવાનું.
હા.
રોઈશ નહીં ને? અને આજે તો આપણે થેપલા તો બનાવી નાખ્યા છે દક્ષના, જો બધા ખાઈ અને બનાવવાની છે ત્યારે દસ બર્થડે થઈ કે મમ્મીના છોકરો કે પાણીપુરી ખવડાવો, એને તો પાણીપુરી છે. અને મેં તો જો થોડુંક મારે જમવું તે જમી લીધું, પણ ખાઈ તો ખાય તમતાર. અને આપણે સબરસ મસાલો, બીજું તો આમાં જો કોથમીર ને એવું લેવા છે તો એ લીલી આપણે ગ્રીન ચટણી ને એવું કરશું. તો હાલો જો બધા આપણે પાણીપુરીની બનાવી નાખીએ.